જામનગરની પાવનધરા પર ફલિયા પરિવારના સર્વ પિતૃ સ્મરણાર્થે અને એમના જ પુણ્યાર્થે આયોજિત થયેલ શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના પંચમ દિવસે ભાગવત ભગવાનનું પૂજન પુષ્પાબેન ફલિયા, એકતાબેન ફલિયા, ભાવનાબેન ફલિયા અને ફલિયા પરિવારની અન્ય બહેનો સંપન્ન કરશે તેવી વિનંતી છે. વાણીની વિદ્વતાનું, પ્રવાહિતાનું ઝરણું વહેતું જેમના મુખેથી અસ્ખલિત રીતે વહેતું રહે છે એવા યુવા ભાગવતાચાર્ય વિદ્વત વક્તા પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું ભાવ પૂજન આ પરિવારના મોભી જયંતિભાઈ ફલિયા એમની ભાવિ પેઢીના ઉજ્જવળ ભવિષ્ય સમા જયભાઈ ફલિયા અને હિતેશભાઈ ફલિયા વક્તા મહોદયશ્રીનું ભાવપૂજન સંપન્ન કરે તેવી વિનંતી છે. આ પરિવારનું ઔદ્યોગિક સામ્રાજ્ય અને શુભેચ્છક તરીકે જય હરિ ડેવલપર્સ જામનગર અને હોટલ એસ્કેલોડ્સ અમદાવાદની આ સત્સંગ યાત્રામાં શુભેચ્છાઓ આપણી સાથે રહી છે. અહીં પ્રત્યક્ષપણે ફલિયા પરિવારના સ્નેહ નાતે પધારેલા સૌ શ્રોતા ભક્ત ભાઈ બહેનો, Laksh TV channel, Radhe Radhe official YouTube channel like subscribe કરવાના અનુરોધ સાથે અને મોક્ષ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી આ રસગંગાનું રસામૃતનું પાન કરી રહેલા સૌનું ફલિયા પરિવાર વતી હાર્દિક સ્વાગત. સેવા, શિક્ષણ અને સંસ્કારની સાથે સત્સંગ, ધર્મયાત્રા, તીર્થયાત્રા, સામાજિક સેવા, સામાજિક ઉત્તરદાયિત્વ, અનાથ બાળકોની વાલી તરીકે સ્વીકારી અને એમના જતન અને ભરણ પોષણ સાથે એમના દિવ્ય ભાવિને ઉજ્જવળ કરવાનો સંકલ્પ, વયસ્ક વડીલોની એ વયસ્કતાની એની અપાહિજતાને એમના જીવનને ઉજ્જવળ બનાવવાનું, એમની જીવનમાં એક નવું આશાનું કિરણ ઊભું કરવાનો પ્રયત્ન એટલે વડીલોનો વિસામો. આપ સૌને એમ થશે કે હું તો શું કરી શકું, પણ છેલ્લા 4 દિવસથી આપ સૌ જાણી રહ્યા છો, સાંભળી રહ્યા છો અને અમે આપને જણાવી રહ્યા છીએ કે Radhe Radhe education and charitable trust અને પૂજ્ય જીગ્નેશદાદા રાધે રાધેનો હંમેશા સદભાવ સૌને સાથે રાખી સૌના માટે સૌના કલ્યાણની ભાવના સેવી અને આ બધા જ ઉપક્રમો, આ બધા જ સંકલ્પો આપણે આપ સૌના સહકારથી ફળીભૂત કરવા જઈ રહ્યા છીએ, ફળીભૂત થઈ રહ્યા છે. આટલી મોટી સંખ્યામાં આપણે બધા જ્યારે કથારસનું પાન કરી રહ્યા છીએ ત્યારે એક વ્યક્તિ ફક્ત 10 રૂપિયા કેટલી મોટી રકમ થાય એવી એક નાનામાં નાની વ્યક્તિની સહભાગિતા જોડાય એવા ધ્યેયથી એક વ્યક્તિ રોજનો 1 રૂપિયો બચાવે અને એ પરિવારના 5 લોકો રોજના 5 રૂપિયા બચાવે, 365 દિવસે 1825 જેવી રકમ થાય. એકવાર હોટલમાં જમવા જઈએ તોય આની કરતાં વધુ બિલ થાય. એટલે દરેક કુટુંબ, 5 વ્યક્તિનું કુટુંબ હોય તો 5 વ્યક્તિ રોજના 1 રૂપિયાની બચત કરી 365 દિવસના અંતે તથાસ્તુ વિદ્યાપીઠના આ ગરીબ ઘરના બાળકોની શિક્ષણ સેવામાં, વડીલોની વેદનાને સમજી અને એમની સેવામાં, અનાથ બાળકોના એ ઉછેર અને જતનના કાર્યમાં, જેને મા કહીએ છીએ એવી ગૌ સેવામાં, આપણી સંસ્કૃતિ અને શાસ્ત્ર જતન માટે વેદ વિદ્યાલયમાં અભ્યાસ કરતા બાળકોના એ આપણા વૈદિક ઉપક્રમમાં, આમ અનેક રીતે આપણે 1 રૂપિયાના માધ્યમથી આવા સેવા યજ્ઞમાં આપણી આહુતિ આપી શકીએ છીએ. વર્ષમાં ફક્ત એકવાર એક વ્યક્તિ 2100 રૂપિયા અને એવું 5 વર્ષ સુધી એ વ્યક્તિ આવી સહભાગિતા જોડે તો 10,500નું અનુદાન એમના તરફથી આવા સેવા કાર્યોમાં આપણે આપી શકીએ છીએ. એક 2500 લોકોને આપણે એવા જોડવા છે કે જે વર્ષે ફક્ત એકવાર 11,000 રૂપિયાનું અનુદાન કરે અને તથાસ્તુ વિદ્યાપીઠની આ અનેકવિધ સેવાની સામાજિકતામાં, આ સામાજિક સેવા કર્મોમાં, નિત્ય થતા યજ્ઞ હોમમાં, ઠાકોરજીની નિત્ય થતી વિવિધ સેવાઓમાં આપણી 11,000 રૂપિયાના અનુદાનથી આપણે આપણી ભાગીદારી જોડી શકીએ છીએ. ઠાકોરજીના નિત્ય શણગાર એટલે કે ફૂલ સેવા માટે 3000 રૂપિયાના નજીવી રકમથી આપણે ઠાકોરજીના નિત્ય ફૂલ સેવાના સહભાગી થઈ શકે. નિત્ય હોમ થાળ પ્રસાદ મનોરથી તરીકે 2100 રૂપિયામાં એક દિવસના મનોરથી, એકાદશીમાં 5100, પૂનમમાં 5100, ઠાકોરજીના થાળ મનોરથીના 5100, બ્રહ્મભોજનના 5100. આમ હું આપ સૌને ફરી હાર્દિક રીતે વિનંતી સાથે અનુરોધ કરું કે આ બધા જ સેવા કર્મોની વિગતો જાણવા આપ મુખ્ય પ્રવેશ દ્વાર પાસે રાધે રાધે સાહિત્ય સ્ટોલની બાજુમાં તથાસ્તુ વિદ્યાપીઠ માટે દાન ભેટ અહીં સ્વીકારાઈ છે, ત્યાં સંપર્ક કરી. મેં ગઈકાલે કહ્યું હતું એમ કે આપણે ક્યાં એમાં આવી શકીએ, આપણે કયા ત્રિજ્યામાં કે પરિઘમાં આપણી સેવાનું અનુદાન આપી શકીએ, એવું નાની એવી રકમનું પણ આપનું યોગદાન જોડી અને આપ સત્કર્મ અને પુણ્યનું ભાથું બાંધશો એવો આપ સૌને યાદી સાથે અનુરોધ કરી રહ્યો છું. આપણે સૌને સાથે રાખી વર્ષમાં એક કરતાં વધુ તીર્થ અને ધર્મક્ષેત્રની યાત્રાઓના આયોજન પણ કરતા રહ્યા છીએ, જેથી કરી અને એમાં પણ ઘણીવાર જે હરિદ્વાર જઈ ન શકે, જે વૃંદાવન જઈ ન શકે, આવા પરિવારના લોકોને ફલિયા પરિવાર જેવા સદભાગી સજ્જનો અને દાતાઓના સહકારથી 400 કરતાં વધુ લોકોને આપણે તીર્થ અને ધર્મક્ષેત્રની યાત્રાઓ કરાવવા સાથે પૂજ્ય દાદાના વ્યાસાસન કથાના આયોજન પણ કરી ચૂક્યા છીએ અને આવતા દિવસોમાં આપણે કરી રહ્યા છીએ. જેથી આપ સૌને મારી વિનંતી છે કે આવતા વર્ષની પાવાગઢની કથા, વૃંદાવનની આપણી સહયાત્રાની કથા, કૈલાસ માનસરોવરની આપણી સત્સંગ યાત્રાની સાથે પૂજ્ય દાદાના વ્યાસાસનની કથા, આવી આગામી આયોજનોની વિગતો જાણી અને એમાં પણ આપણી સહભાગિતા જોડીએ એવી આપ સૌને યાદી કરી રહ્યો છું. લીલા પુરુષોત્તમ નારાયણના દિવ્ય ચરિત્રોની અદ્ભુત ગાથા એટલે શ્રીમદ્ ભાગવત, એવા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્ય પર્વે પણ એમના જન્મદિન નિમિત્તેની ભેટ સ્વરૂપે પણ આપણું કંઈ ને કંઈ યોગદાન આ તથાસ્તુ વિદ્યાપીઠના સેવા કાર્યમાં જોડીએ એવી ફરી યાદી સાથે આવા લીલા પુરુષોત્તમ નારાયણના બાળ ચરિત્રની અદ્ભુત ગાથાનું ગાન પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના શ્રીમુખેથી આપણે સૌ શ્રવણ કરીએ એવી પૂજ્ય દાદાના શ્રી ચરણોમાં વિનંતી સાથે હિંગળાજ માત કી જય, આશાપુરા માત કી જય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.